Vadodara શહેરના આજવા રોડ પરથી દારૂ ભરેલી કાર મળવાના કેસમાં નાસ્તા ફરતા સપ્લાયરને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો. બાપોદ પોલીસને માહિતી મળી હતી કે આજવા રોડ પર આવેલા રામદેવનગર બેની પાસે આવેલ ઋષિ વિશ્વામિત્ર સ્કૂલની સામે ખુલ્લા ગ્રાઉન્ડમાં દારૂ ભરેલી કાર લઈને કટિંગ માટે ઊભેલા એક શખ્સ કાર લઈને ઊભેલા સચિન ઉર્ફે સંલગ્ન ડાહ્યાભાઈ પરમાર રહે રામદેવનગર એકને બાપોદ પોલીસે પીછો કરીને ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂ સહિત આશરે ચાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો, જ્યારે બુટલેગર કમલ ઉર્ફે કમુ તોલાણીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે કમલ ઉર્ફે કમુ તોલાણી વારસિયા લીલાસા હોલ નજીક ઊભો છે. પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને કમલ ઉર્ફે કમુ બંસીલાલ તોલાણી રહે માધવનગર આજવા રોડ તથા ડિમાન્ડ પાછળ ખોડિયાલનગરને ઝડપી પાડ્યો હતો. કમલ સામે મારામારી અને પ્રોહિબિશનના કુલ આશરે એકવીસ ગુનાઓ દાખલ થયા છે. કમલ વારસિયાના પ્રોહિબિશનના ગુનાઓના ભૂતકાળ ધરાવતા નામચીન નીલુ સિંધીનો સાગરીત છે. નીલુ સિંધી પણ બે ગુનામાં વોન્ટેડ હોવાનું પોલીસે જણાવ્યું છે.